નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી ચેનલ Pk voice gujarati પર. શનિવારે કરી લો આ નાનકડો ઉપાય, તમામ પ્રકારના દેવામાંથી મળી જશે મુક્તિ. ભાગ્યોદય માટે શનિવારના દિવસે પાણીમાં કપૂરના તેલના ટીપા ઉમેરીને સ્નાન કરવું. તેનાથી દિવસભર આપ તાજગીપૂર્ણ રહેશો અને તમારું ભાગ્ય તમારો સાથ આપશે. આ ઉપાયથી તમારું ભાગ્ય વધુ જાગ્રત બનશે. દરેક વ્યક્તિ એવું ઇચ્છતી હોય કે તેના ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ જળવાઈ રહે. તેના માટે તે સખત મહેનત કરતો હોય છે, જેના કારણે તે જીવનમાં પ્રગતિ કરે અને પોતાના પરિવારને ખુશ રાખી શકે. ઘણીવાર એવું પણ બનતું હોય છે કે તમારું ભાગ્ય તમારો સાથ આપે અને ના પણ આપે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિવારના દિવસે સમૃદ્ધિની પ્રાપ્તિ કરવા માટેના ઉપાયો અજમાવવાથી તમારા ઘરમાં ન માત્ર સુખ, શાંતિનો વાસ થશે પરંતુ લક્ષ્મીમાતાની પણ અપાર કૃપા પ્રાપ્ત થશે. તો ચાલો જાણીએ આજના ઉપાયો. લક્ષ્મીમાતાની કૃપા અર્થે તમે ઇચ્છતા હોવ કે ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા હંમેશા અકબંધ રહે, તો તે માટે શનિવારના દિવસે લોખંડના વાસણમાં જળ, ગોળ, ઘી અને દૂધ મિશ્રિત કરીને પીપળાના વૃક્ષમાં તેનું સિંચન કરો. માનવામાં આવે છે કે તેનાથી લક્ષ્મી માતાની કૃપા હંમેશા પરિવાર પર અકબંધ રહે છે. અલબત્ત, આ ઉપાય ઓછામાં ઓછો ચાલીસ શનિવાર સુધી કરવો જરૂરી છે. સમૃદ્ધિ અર્થે ઘરમાં સમૃદ્ધિની કામના માટે શનિવારના દિવસે ઘરના ઉત્તર પશ્ચિમ ખૂણામાં સુંદર માટીના વાસણમાં કેટલાક સોના ચાંદીના સિક્કાને લાલ કપડામાં બાંધીને રાખી દો. પછી તે વાસણને ઘઉં કે ચોખા સંઘરવાના પાત્રમાં મૂકી દો. આ ઉપાય કરવાથી ઘરમાં ધનનો અભાવ ક્યારેય નહીં રહે. સફળતા પ્રાપ્તિ અર્થે કોઈપણ કાર્યની સિદ્ધિ માટે ઘરેથી નીકળતા પહેલા પોતાના હાથમાં રોટલી લો. રસ્તામાં જ્યાં પણ કાગ દેખાય ત્યાં આ રોટલીના ટુકડા કરીને તેને ખવડાવીને આગળ વધો. તેનાથી આપને કાર્યમાં સિદ્ધિની પ્રાપ્તિ થશે. દેવામાંથી મુક્તિ અર્થે દેવામાંથી મુક્તિ માટે મંગળવાર અને શનિવારના દિવસે શિવમંદિરમાં જઈને શિવલિંગ પર મસૂરની દાળને ઋણ મુક્તેશ્વર મહાદેવાય નમઃ મંત્ર બોલતા બોલતા અર્પણ કરો. આ કાર્ય કરવાથી આપને તમામ પ્રકારના દેવામાંથી મુક્તિ મળશે અને આપ ખોટા ખર્ચાથી પણ બચશો. ભાગ્યોદય અર્થે ભાગ્યોદય માટે શનિવારના દિવસે પાણીમાં કપૂરના તેલના ટીપા ઉમેરીને સ્નાન કરવું.
તેનાથી દિવસભર આપ તાજગીપૂર્ણ રહેશો અને તમારું ભાગ્ય તમારો સાથ આપશે. આ ઉપાયથી તમારું ભાગ્ય વધુ જાગ્રત બનશે. જો તેમાં ચમેલીના તેલના થોડા ટીપા ઉમેરવામાં આવે તો રાહુકેતુ અને શનિના દોષ પણ દૂર થશે. શનિના અશુભ પ્રકોપથી બચાવ અર્થે શનિના અશુભ પ્રભાવથી બચવા માટે માંસાહાર, મદિરાનું સેવન ન કરવું અને શનિ મંત્ર પ્રાપ્રી પ્રૌસ શનૈશ્ચરાય નમઃ મંત્રનો દરરોજ પાઠ કરો. તેનાથી આપની આસપાસ સકારાત્મક વાતાવરણ રહેશે, જેનાથી તમારી દરેક સમસ્યાઓ ધીરે ધીરે પૂર્ણ થશે. આર્થિક પરેશાનીથી બચાવ અર્થે જો તમને આર્થિક પરેશાની થઈ રહી હોય, ચોરી થવાનો ડર હોય, નોકરીમાં મુશ્કેલીઓ આવી રહી હોય તો તેના માટે શનિવારના દિવસે તમારા ઘરેથી ખુલ્લા પગે મંદિર સુધી જાઓ અને હનુમાન ચાલીસાના પાઠ કરો. તેનાથી તમારી આર્થિક પરેશાનીઓ દૂર થશે. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.